હાય મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે સાયકિયાટ્રિસ્ટ એટલે શું કરે છે? ઘણા લોકો કહે છે, અરે, એ તો પાગલખાનાના ડોક્ટર છે, દવા આપે છે. પણ હકીકતમાં વાત એથી ઘણી અલગ છે. આજે આપણે સમજીએ સાયકિયાટ્રિસ્ટ દવા શા માટે આપે છે. સૌપ્રથમ વાત, સાયકિયાટ્રિસ્ટ પણ એક મેડિકલ ડોક્ટર જ હોય છે. એમણે એમબીબીએસ કર્યા બાદ ખાસ માનસિક સ્વાસ્થ્ય વિષયમાં સ્પેશિયલાઇઝેશન કર્યું હોય છે. તેમનું કામ છે માણસના મન, વિચારો અને વર્તનને સમજીને યોગ્ય ઉપચાર કરવો. હવે ઉપચારમાં બે રસ્તા હોઈ શકે, થેરાપી અને દવા. અને જ્યારે શરીરમાં રાસાયણિક સંતુલન બગડે ત્યારે દવાની જરૂર પડે છે. આપણા મગજમાં કેટલાક કેમિકલ મેસેન્જર હોય છે, જેમ કે સેરોટોનિન, ડોપામાઇન અને નોરેપિનેફ્રિન. આ બધું જ આપણા મૂડ, ઊંઘ, ચિંતા અને ઉર્જાને અસર કરે છે. જો એ સંતુલન બગડે તો વ્યક્તિને ડિપ્રેશન, એન્ઝાયટી કે બાયપોલર જેવી પરિસ્થિતિ થઈ શકે. ત્યાં સાયકિયાટ્રિસ્ટ એ દવાઓ આપે છે જે આ કેમિકલ્સને પાછા બેલેન્સમાં લાવે છે. એ દવાઓ મનને બદલે નહીં, પણ મગજને સ્થિર કરે છે. માનો કે કોઈને ડાયાબિટીસ છે, તો તે ઇન્સ્યુલિન લે છે ને? એ જ રીતે જો મનમાં રાસાયણિક અસંતુલન છે, તો દવા લેવી એ પણ એક મેડિકલ ટ્રીટમેન્ટ છે. સાયકિયાટ્રિસ્ટ ઘણીવાર દવા સાથે કાઉન્સેલિંગ અથવા થેરાપી પણ આપે છે, જેથી દર્દીને અંદરથી મદદ મળે અને પરિણામ વધારે સારું આવે. યાદ રાખો, આ દવાઓ જાતે કદી ન લેવી. હંમેશા ડોક્ટરની સલાહથી જ લેવી જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ માટે ડોઝ અને દવા અલગ હોય છે. અને સૌથી અગત્યનું, સાયકિયાટ્રિસ્ટ પાસે જવું એ શર્મની વાત નથી. એ તમારા મન અને સ્વાસ્થ્યની કાળજી લેવાનો એક સકારાત્મક પગલું છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. મળીએ આગામી વિડિયોમાં, ત્યાં સુધી મનથી હેલ્ધી રહો.